ગુજરાત પ્રજાપતિ સમાજનો ભવ્ય શતાબ્દી મહોત્સવ સફળતાપૂર્વક સંપન્ન. શ્રી ભાગવત વિદ્યાપીઠ, સોલા, અમદાવાદ. ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત પ્રજાપતિ સમાજ દ્વારા સો વર્ષની ઉજવણી રૂપે શતાબ્દી મહોત્સવનું ભવ્ય આયોજન તારીખ તેર એપ્રિલ બે હજાર પચીસ, રવિવારના રોજ શ્રી ભાગવત વિદ્યાપીઠ, સોલા, અમદાવાદ ખાતે ભવ્યતા સાથે યોજાયું હતું. સદીઓથી સમાજના શૈક્ષણિક, સામાજિક, સાંસ્કૃતિક તેમજ વિકાસમુખી કાર્યો માટે અડગપણે કાર્યરત ગુજરાત પ્રજાપતિ સમાજે શતાબ્દી વર્ષમાં વિવિધ કાર્યક્રમો યોજીને સમગ્ર સમાજમાં જાગૃતિ ફેલાવવાનો અભિગમ રાખ્યો છે. આ પ્રસંગે પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામી ઉપસ્થિત રહ્યા હતા અને સમાજમાં સર્વાંગી વિકાસ માટે માર્ગદર્શન તથા આશીર્વાદ આપ્યા હતા. પ્રમુખ શ્રી કેશવલાલ એસ પ્રજાપતિના નેતૃત્વ હેઠળ સમાજ દ્વારા પાંચસો દીકરીઓ માટે અદ્યતન સુવિધાઓયુક્ત કન્યા છાત્રાલયનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, જેમાં library, e library, smart classroom.
Jayantibhai S Prajapati, તંત્રી, પ્રજાપતિ માસિક. અમારી ગુજરાત પ્રજાપતિ સમાજ નામની આ સંસ્થા ઓગણીસો ચોવીસમાં શરૂ કરવામાં આવી હતી અને ત્યારથી લઈને આજ સુધી અમારી અમારો જે સમાજ છે એ સમાજ સામાજિક, આર્થિક અને શૈક્ષણિક રીતે ખૂબ જ પછાત સમાજ હતો. આજે પણ હજુ સમાજમાં ઘણી બધી જરૂરિયાતો છે અને એને ધ્યાનમાં રાખી અને અમે સમગ્ર ગુજરાતનો વિવિધ જિલ્લાઓનો પ્રવાસ કરીએ છીએ.
કેશવલાલ પ્રજાપતિ છે. હું ગુજરાત પ્રજાપતિ સમાજમાં કાર્યકર છું. આજે ગુજરાત પ્રજાપતિ સમાજના સો વર્ષ પૂરા થયા તે નિમિત્તે ભવ્ય સંમેલન શતાબ્દી મહોત્સવનું આયોજન થયું છે. માનનીય શ્રી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ પૂજ્ય ડૉક્ટર જ્ઞાનવત્સલ સ્વામી ઉપસ્થિત રહેવાના છે. એમની હાજરીમાં અહીંયા અમારા જ્ઞાતિબંધુઓ લગભગ પંદરથી વીસ હજારની સંખ્યામાં ઉપસ્થિત રહીને આ ભવ્ય સંમેલનનો લાભ લેશે અને તેમના વિચારો અને સમાજ તરફથી જે કંઈ પણ રજૂ થાય, એકતાનો સંદેશ એ સૌને મળશે.